નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાળીયાદ વિહળાનાથ જગ્યામાં અમાસ નિમિત્તે પચાસ હજાર સંખ્યામાં ભક્તો ઉમટ્યા, તમામ માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. પાળીયાદ પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર નિર્મળાબાનો ત્રેસઠમો પ્રાગટ્ય દિવસ. વિશ્વવિખ્યાત પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યા વંદનીય મહંત પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર નિર્મળાબાનો ત્રેસઠમો પ્રાગટ્ય દિવસની ઉજવણી વિહળધામ પાળીયાદ ખાતે આગામી તારીખ ચોવીસ સાત બે હજાર પચીસ ગુરુવારના રોજ પૂજ્ય શ્રી ભૈલુ બાપુ, પૂજ્ય શ્રી ગાયત્રીબા, પૂજ્ય શ્રી દિયાબા, પૂજ્ય શ્રી પૃથ્વીરાજ બાપુ તેમજ વિહળ પરિવારની ઉપસ્થિતિમાં એક હજાર આઠ વૃક્ષોનું વૃક્ષારોપણ, શ્રી બાણકલ ગૌશાળાના ગાયોને લીલો ઘાસચારો અને લાપસી, કૂતરાને રોટલા, પક્ષીઓને સણ અને કીડીને કીડિયારું જેવા સેવા કાર્યો કરીને ઉજવણી કરવામાં આવશે. તો આ પ્રસંગે સર્વ ઠાકરના સેવકો ઉપસ્થિત રહેવા આહવાન કરવામાં આવ્યું. Bureau report Rohit R Jatapara, Gujarat bureau chief.
દાદા થોડા ભાઈ મોટભાઈ તમે નજીક
કરોત્રા મશરૂભાઈ કાનજીભાઈ, ગામ વઢવાણ, જામનગર જિલ્લો. અમે વર્ષથી પાળીયાદ આવી છીએ. આ ભાઈ અમારા તેર વર્ષથી આવે છે. આ ભાઈ બે ત્રણ વર્ષથી આવે છે.
તમે કેટલા ટાઈમ
હું વરાથી.
તમારું નામ? કેટલા ટાઈમ આવો?
મારું નામ ભાવેશભાઈ રબારી છે. હું છેલ્લા પાંચેક વર્ષથી આવું છું. જય મહારાજ.
મારું નામ વિનુભાઈ છે, અમદાવાદથી આવી છું. છેલ્લા લગભગ દસ વર્ષથી.
એક મિનિટ નાન્યા રાખજો.
આપણને બહુ ધજાના દર્શન કરવાથી બહુ ફાયદો છે.
ઘણો ફાયદો છે.
હા, મને આપણું જે મારું દર્દ હતું એ તો હું કહી શકતો નથી, પણ મને એટલો ફાયદો છે કે કોઈ વાત જ નથી.
આપણે કેટલા સમયથી આવો છો અને કેટલું પબ્લિક આવે છે દર અમાસે?
હા, બસ. હું દસ વર્ષથી આવું છું ને લગભગ પબ્લિક તો એટલું હોય ને કે આમાં પગ મેકવાની જગ્યા નથી.
બે ત્રણ હજાર ઉપર માણસ આવે.
અચ્છા, અને આજે બાનો જન્મદિવસ છે, એ વિશે તમે શું કહેશો?
વરસાદ તો હવે પચીસ ત્રીસ હજાર લેતા.
ત્રેસઠમાં વર્ષ બાનું આજે.
ભાઈ, બાનો જન્મ દિવસ છે એટલે બાને શુભેચ્છા આપીએ આપણે. બહુ બહુ.
જય વિરાના.
આમાં ચાલુ કરી દો. બાપુ, આ અમાસના દિવસે શેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આજે?
જય વિહળાનાથ.
પાળીયાદ જગ્યામાં આમ તો દર અમાસનું ખૂબ મહત્ત્વ છે. દર અમાસે મેળો થાય છે અને પાળીયાદ પૂજ્ય વિસામણ બાપુની જગ્યા સાથે સાડા સોળસો ગામ જોડાયેલા છે. સાડા સોળસો ગામથી સેવક સમુદાય ખૂબ મોટી સંખ્યામાં દર્શન દર્શને આવે છે અને આજે અમાસ અને એમાંય આજે વિશેષ તારીખ પ્રમાણે પૂજ્ય નિર્મળાબા એટલે પાળીયાદ ગાદીપતિ મહામંડલેશ્વર નિર્મળાબાનો આજે જન્મદિવસ છે. એટલે આજે અમાસ અને પૂજ્ય બાનો જન્મદિવસ ખૂબ જ મોટો દિવસ છે અમારે પાળિયાદના સેવકો માટે. અને અમાસ નિમિત્તે, પૂજ્ય બાના જન્મદિવસ નિમિત્તે ખાસ તો આજે અગિયાર હજાર વૃક્ષોનું વિતરણ છે, પાંચ હજાર વૃક્ષોનું વૃક્ષારોપણ છે, ગાયોને ગૌશાળામાં લીલો ચારો, ગાયોને લાપસી, આ રીતે વિહળ પરિવાર દ્વારા પૂજ્ય બાનો જન્મદિવસ આજે ઉજવવામાં આવ્યો છે. જય વિહળાનાથ.